બંને ચર્ચા કરી નક્કી કરી દે. ખારી પાલડી, ઇન્દરવા નવા, ઇન્દરવા જૂના, ગોસણ, વજાપુર નવા, 21 વર્ષથી બંધ વજાપુર નવા. ભાઈ તાળીઓ પાડો. ખારી પાલડી 45 વર્ષથી બંધ છે. વડપગ 2 મહિનાથી બંધ છે. તનવાડ તાજેતરમાં બંધ થયો છે હમણાં. બિયોક 40 વર્ષથી બંધ છે એવું લખેલું છે હરખાજી. વડાણા બંધ છે દારૂ. હરકુડિયા, વાવડી, અબાસણા અને ભીમબોરડી આટલા ગામોએ અને મેરા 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 7 મહિનાથી બંધ છે. તાળીઓથી વધાવો બધાય. અહીંયા ઉપસ્થિત ભાભર તાલુકો, વાવ તાલુકો અને સુઈગામ તાલુકાના તમામ સમાજના આગેવાનોને હું વિનંતી કરું છું કે પોતપોતાના ગામમાં આજથી જ વ્યસન મુક્તિનું કાર્ય શરૂ કરી દે. આપણે કોઈની રાહ જોવાની નથી. સદારામ બાપા અને ઓગડજીનો કંઈક સારો સંદેશો છે ને, એટલે આપણે આ બધું ચાલે રહ્યું.